હેલો.
હા, સલામ અલૈકુમ હાજી સાહેબ.
વાલેકુમ સલામ. મુનાફભાઈ, તમારો વિડીયો મેં જોયો.
ખાન. હા હા.
અ, પૂરો તો જોયો નથી, પણ એ મને બે ત્રણ દિવસથી ધ્યાનમાં છે. શું મામલો છે એ?
હા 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 મામલો તો ઇમ્તિયાઝ ખાન એવી રીતના છે કે આપણે એના કાર્યકર્તા છે, દિનુભાઈને હતા જે તે સમયે બે હજાર ત્રેવીસ ચૂંટણી ચૂંટણી સુધી બી આપણે હતા.
હમ
ને આ જે વસ્તુ આપણાથી થઈ, જે સત્ય હતું એ કામ આપણે કર્યું ને જે અશક્ય હતો એ આપણે એને ના પાડી કે ભાઈ આ વસ્તુ મારા મગજની બહાર છે, બરાબર છે.
હમ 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 હમ
તો એને થોડાક મગજમાં વધારે વિચાર આવ્યા એમ હેરાનગતિ કરવાના,
હમ
બરાબર છે. મેં કીધું કે ભાઈ મારાથી કામ થાય એમ નથી, તારા સમાજના વ્યક્તિ આમાં સામેલ હોય, વડીલ સામેલ હોય, મેં મારી જોઈ ભાઈ એ સામેલ હોય જે કઈ હોય ને હકીકત એ વાત કરે છે સાચી બી છે, સામેલ હતા બી એમાં ઇમ્તિયાઝ ખાન.
હમ હમ
પણ વસ્તુ એવી છે કે એ લોકોમાં ને આપણામાં ફેર તો પડે ને, એમ કહું તમને કહું, બરાબર છે.
હમ હમ
એટલે મેં કીધું કામ મારાથી થાય એમ નથી.
હમ
એટલે પછી એની મગજમાં વસ્તુ રાખી તો મારું માર્કેટના અંદર મંડલું હતું ફ્રૂટનું, એ જોટાવી લીધું એને વેવાઈને કહીને.
હમ હમ
આર્થિક વસ્તુ તો ચાલી જ હતી, પણ આપણે એમ હતું કે ભાઈ એ આપણી સામે છે ને આપણાને એટલી એનાથી કે મારું નુકસાન થતું ગયું તો હું પાર્ટીનું કામ કરતો ગયો, પણ આ ખબર નથી કે આપણાને આ છેલ્લે સુધી આવું નુકસાન દેશે એમ.
હમ હમ
પછી નુકસાન આવડો મોટો દીધો કે મેં નોનવેજની ગાડી કરાવેલી છે, તો એ ગાડી મેં બાયપાસ ની અહીંયા અંબુજા ચોકડી પર ઊભી રાખી હતી.
હમ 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 હમ
ને આ ભાઈ અહીંયા માણસોને ને બધાને મોકલી પોતાએ, પોતે બી અહીંયા હતા ને આવી રીતના મારી ઉપર હુમલો કરાવ્યો અહીંયા અને ધાક ધમકી કરાવી મારી ઉપર, ને દસ મિનિટમાં ધંધો બંધ કરાવ્યો ભાઈ ઇમ્તિયાઝ ખાન.
હમ હમ હમ
હા, બંધ કરી દે.
હમ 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 બરાબર.
હમ કોડીનારમાં રહેવાનું નથી, આ નથી કરવાનું, કેમ કે એનો ત્રાસ ને એનો જુલમ તો છે જ.
એટલે કોડીનાર કઈ દિનુભાઈ ના નામે નથી.
અરે મને ખબર છે, પણ એમાં હું છે ઇમ્તિયાઝ ખાન કે મારા મમ્મી છે ને એ હાર્ટના પેશન્ટ છે, એની ત્રણ ત્રણ નસો બ્લોક છે, બે નસનું ઓપરેશન એનું થયેલું છે ને હું એક દીકરો છું ઇમ્તિયાઝ ખાન. એટલે એ વસ્તુ લઈને કે આપણી જન્નતનો દરવાજો છે, માં તો માં જ છે, વસ્તુ સમજી ગયા. પછી કોઈ પણ વ્યક્તિના મા હોય, મા બાપ તો મા બાપ જ છે. તો મને એમ કહે કે ભાઈ હું મરી જાય પછી મારા જનાજામાં આવી તું આવી જાય ને તો હું કરો માથાકૂટ કરે છે એમ. ને કોઈ પણ માણસ કોઈ પણ બરદાસ્ત કરે ઇમ્તિયાઝ ખાન, પણ જે રોટલા માટે આવે ને આપણા પરિવારના ઓલા ઉપર આવે, કોઈ માણસ ચાખી લેવાનું નથી. આપણે એને જે કઈ કર્યું આપણે બધું જાતું કર્યું.
હમ
હા, તો છેલ્લે આ વસ્તુ આવી ને પછી આપણાથી બરદાસ્ત થયું નહીં.
હમ
હા,
એટલે જો તમારે છે ને કોઈ ઇસ્યુ હોય ને તમારે ત્યાં તમને જો તમારે કોડીનારમાં રહેવાનું જ હોય, તમે સ્વેચ્છાએ મૂકતા હોય ને તો વાત આખી અલગ છે.
હા
બાકી તમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય કે કોઈ પણ એવું હોય કાંઈ પણ, તો તમે તમારે ધ્યાને મૂકો, એનો રસ્તો કરાવી દેશું.
હું તમને હું કહું કે આપણને તકલીફ તો છે જ, મારે જાનનું જોખમ તો છે જ ઇમ્તિયાઝ ખાન, એ બી તમને કહી દઉં.
હું સોગંદનામું બી આપવાનું એનું આપવાનું છે.
હમ
એનું કારણ છે કે આપણે બી આપણી સેફ્ટી તો રાખવી ને. એનું કારણ છે કે માણસ એ પ્રકારનો છે ને આપણે એક વસ્તુ સમજી લેજો કે એની છે ને ન કરાવવાના કામ એને કરાવેલા છે, બધાને ખબર જ છે. એક વસ્તુ સમજી લેજો તમે.
હા, પણ એ બધું અહીંયા કોડીનાર પૂરતું એ બધું સાવર દીપડો હોય, આ બધા સિંહના મોરા પહેરેલી બકરીઓ છે.
હા હા, આપણે બંને હું તમને હું ઇમ્તિયાઝ ખાન એક વસ્તુ સમજી લેજો, એના માટે થઈને આપણે કાંઈક કરી શકતા હોય તો પછી હવે આપણા ઉપર આવ્યું ને આપણા પરિવાર ઉપર આવ્યું.
અને ઈ
એક વસ્તુ તમે સમજી ગયા, આપણે કોઈ એની પાસે ગયા નથી, આપણે એના કામ કર્યા છે.
હમ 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 હમ
હા, ને આપણે એના નડવા માંગતા બી નતા ઇમ્તિયાઝ ખાન, હું તમને કહું. આપણે કોડીનાર મૂકીને પાંચ કિલોમીટરની દૂરી ઉપર વયા ગયા, સમજી ગયા તમે આખી વસ્તુને?
હમ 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 હમ.
હા, છતાં એનું કામ છે કે એનું બધી વેરઝેર જેવું કામકાજ છે.
જો તમે છે ને મારા ભાઈ, જો કોઈ વસ્તુમાં તમે મૂંઝાતા નહીં. તમને એવું લાગે કે અહીંયા મારે આમ મારી ક્યાંય પણ મદદની જરૂર હોય તો હું તમારી સાથે છું ગમે ત્યારે.
હા હા ઇમ્તિયાઝ ખાન, હા હા, ઓકે ઓકે ઓકે,
અને ઈ ઈ ઈ ભલે ને ગમે એવડી મોટી તાકાત હોય, એ કોઈ મુદ્દો નથી.
હા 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 ઇમ્તિયાઝ,
વિષય એટલો છે કે આપણે સાચા છીએ, એટલે આપણે જ્યાં ક્યાંય પણ તમને એવું લાગે કે ભાઈ મારે કોડીનારમાં રહેવું છે, એટલે તમને કોડીનારની અંદર તમારી સામે કોઈ જોવે નહીં એવો રસ્તો હું કરાવી દઈશ.
હા હા. હું તમને હું કહું ઇમ્તિયાઝ ખાન કે મારા અમ્મી છે ને અત્યારે, કાલે હું આવ્યો ને, હું જુનાગઢમાં છું ઇમ્તિયાઝ ખાન અત્યારે.
એવું છે? હા હા.
હું અત્યારે જુનાગઢમાં છું. કાલે આવ્યો તો રડી પડ્યા, મને ચોંટી ગયા
હમ
માણસ. તમે આટલા આટલા પોતે રડી પડ્યા કે તમે વાત કરવામાં મને પોતાનો અફસોસ થઈ ગયો.
હમ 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 હમ.
હા,
તમે જુનાગઢમાં જ છો ને આજે?
હું જુનાગઢમાં છું ઇમ્તિયાઝ ખાન અત્યારે.
તો તમે છે ને એવું કરો ને, ઇફતાર બાદ મળીએ આપણે.
ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ ઇમ્તિયાઝ ખાન, ઓકે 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 ઓકે, ઠીક છે.
હા, અહીંયા મારી ઓફિસે તમે આવો. ઇફતાર બાદ હોઈશ એટલે પછી આપણે રૂબરૂ ચર્ચા કરીએ. અને બાકી કઈ મૂંઝાતા નહીં હો તમે, તમારે ગમે ત્યારે કાંઈ પણ કામ હોય અડધી રાત્રે મારો આ નંબર રાખજો.
કોઈ કોઈ ના ના, અરે બેશક. મને તો હું તમને એમ કહું કે હું હમણાં જયારે પેલો વખત આવ્યો ને, મારા બેનના ઘરે આવ્યો હતો ને, આજથી અમ્મી દાખલ હતા સંજીવની હોસ્પિટલમાં, ત્યારે હું આવ્યો હતો ત્યારે એક મારા મિત્ર છે એને મેં તમારી યાદી આપી હતી કે ઇમ્તિયાઝ ખાન પઠાણ કરીને છે.
હમ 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 હમ
મને કે મુનાફભાઈ એવા કામ કરે જ ને સમાજના અને અન્ય સમાજના બી, એવું નથી કે આપણી સમાજને લઈને જ હાલે, પણ વસ્તુ છે ને કે ભાઈ માનવતાનો કોઈ ધર્મ હોતો નથી.
હમ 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 નથી, હા. હમ
કોઈની સામે જે કઈ છે જવાબ ઉપડવાની જ વાત આવે. રફીકભાઈ કરીને વ્યક્તિ હતા ને બહુ સારી તમારી તારીફ કરી, માશાઅલ્લાહ, કઈ ઘટે નહીં એમ.
હમ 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 હમ.
નહીં નહીં, હેન્ડલ જુનાગઢ ને પોતે કરે છે જી કે ને બહુ સારી રીતના.
અને એ સિવાય પણ કાંઈ પણ હોય ને ગમે ત્યારે પણ તમે ત્યારે ધ્યાને મૂકજો ને સાંજે આવો, આપણે મળીએ, બરાબર?
હા,
અને તમે તમારે કોડીનાર જવું હોય, તમે ચિંતા તમે કરો માં.
ઓકે. નહીં, મારી વાત તમે સાંભળો. મારે છે ને ઇન્સાન ભેગી તમે વફાદારી રાખતા હોય ને એ જો તમારે ભેગી ગદ્દારી કરતો હોય, એક વસ્તુ સમજી લેજો, એવા ઇન્સાનને હા એક છે એના ભેગી સમાધાન ન કરે. અલ્લાહ જયારે સમજ આપે ને ત્યારે એને દૂરીથી માફી દઈ દેવાય અલ્લાહ તરફી થઈને, હું થઈને. બાકી હું તમને કહું કે હા
હું શું કઉ છું, તમને જે તકલીફ છે ને અત્યારે તમારો જે વિડીયો વાયરલ થયો ને, એટલે હું જો મારી મારી જાતને જો સમાજનું કંઈક માનતો હોય ને તો મારી ફરજ આવે મારે તમને ફોન કરવો જોઈએ.
હા હા, સો ટકા સો ટકા, હા, કઈ સો ટકા ઇમ્તિયાઝ ખાન, તમે જે ફોન જો
મારે મારા ભાઈને પૂછવું જોઈએ. એટલે મારો પહેલો ફરજ એ હતી, મેં નિભાવી. હવે બીજી ફરજ જે મારી છે, તમને જો કોડીનારની અંદર તકલીફ હોય ને કોઈ જો કદાચ એમ કહેતું હોય કે કોડીનાર મૂકી દે, કોડીનાર મારું છે, તો એ આપણે કોડીનાર કોઈના બાપનું નથી.
ઇમ્તિયાઝ, હા ઇમ્તિયાઝ ખાન, હું તમને એક વાત કરું, જે તમે મને જે આજે ભલે માશાઅલ્લાહ બહુ સારી વાત છે, પણ જે મને વેરાવળ છે, કોડીનાર છે અને ઉના છે અને બીજા બી બિચારા ગામ છે, આજે મને રાજકોટ અમદાવાદથી બી ફોન જાજા આવેલા છે, બરાબર છે. કેમ કે મોબાઈલ નંબર હું બોલ્યો જ ને એના માટે થઈને ફોન જાજા મને આવેલા છે. અલહમદુલિલ્લાહ હિન્દુ મુસ્લિમ ભાઈઓનો કાલે હું નીકળ્યો ને તો કમસે કમ તમે માનતા તો મને મને સાડી ચારસો થી પાંચસો ફોન આવેલા છે રસ્તામાં, કે જે ડ્રાઈવર હતો પોતે કંટાળી ગયો હતો. અલ્લાહે આટલી મોહબ્બત ને આટલો ભાઈચારો આપ્યો એ પરથી આપણે તો કહીએ કે એક છે ને કે ભાઈચારાની મિસાલ આખી અલગ જ છે. હિન્દુ મુસલમાનની ભાઈચારાની મિસાલ છે ને ઇમ્તિયાઝ ખાન, અલ્લાહે બહુ અખલ જ રાખેલી છે. પણ આવા ક્યાંક ને ક્યાંક આવા માણસો છે કે જે ભાઈચારાને
એનું કામ કરે, આપણે આપણું કરવાનું.
હા હા,
એનું કરે, આપણે આપણું કરે. તમને ક્યાંય તમને એવું લાગે કે ભાઈ મને અહીંયા આ મુશ્કેલી છે અને હવે મારે આની અંદર, બરાબર, તો આમાં આ લોકશાહી છે અને કાયદો વ્યવસ્થા નામની ચીજ છે. આ બધા શું છે કે એ વિસ્તારની અંદર પહેલેથી જ આ બધા લોકો હોય ને, આને સ્થાનિક લોકોએ મોટા કરી દીધા હોય.
હા હા,
સ્થાનિક લોકોએ ખોટી સાચી વાતો કરીને આને છે ને ઓલા ઓલા સાવર દીપડા બનાવી દીધા હોય,
બનાવી દીધા બનાવી દીધા,
સમજ્યા? કે આ તો જાણે કોઈ હમણાં કેમ મોટું ખોલશે ને બધાને ખાઈ જાય હા, હવે એને જો આવી બાબતોમાં જો તમારા જેવા કે ઓલા ભાઈ હમણાં એક બીજો એક વિડીયો હતો, સામાન્ય માણસોની સાથે આ પ્રકારના,
ખાઈ જાય ખાઈ જાય. અરે મહેંદી બાપુ જે છે ને,
એની હારે કરવા પડતા હોય.
મહેંદી બાપુ જે કરીને વ્યક્તિ છે ને ઇમ્તિયાઝ ખાન, ટુ ટુ કોપી તમારું, ટુ કોપી તમે, કોઈનો પણ અવાજ હોય, કોઈ પણ વ્યક્તિનો અવાજ હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિનો અવાજ હોય, બરાબર છે, એનો એક જ નેચરલ છે. શું ખબર છે કે હિન્દુ સમાજ કે મુસલમાન સમાજ હોય, માનવતાનો કોઈ ધર્મ હોતો નથી, બરાબર છે. આપણે મુનાફભાઈ જે કાંઈ છે લીટે લીટે હોય જ જવાની વાત આવે. તમે જેમ ફોન કરો ને એમ કોઈના ઉપર પણ થયું હોય તો પેલા એનો ફોન હોય હોય ને હોય જ, કોઈ પણ સમાજનો દીકરો હોય, આ મહેંદી બાપુનો નિયમ છે. સમજી ગયા તમે? આજ એના ઉપર બી એક વખત સમજી લેજો કે એના ઉપર ટોપ રાખીને અત્યારે બસો વ્યક્તિને બેરોજગાર કરી દીધા, બસો જણાના પરિવારને બેરોજગાર અત્યારે કરી દીધા. તમે એ પણ કિસ્સો સાંભળ્યો હશે, ચિકન નો બંધ કરાવ્યું.
હમ. એટલે તમારા કિસ્સાની અંદર કાંઈ પણ હોય ને તો તમે તમારે ધ્યાને મૂકજો, બરોબર? અને જુનાગઢ આજે તમે આવો ઓફિસે, આપણે મળીએ.
ઠીક છે, હા હા, ઓકે ઓકે ઇમ્તિયાઝ ખાન, ઠીક છે, ચલો, સલામ અલૈકુમ, દુઆમાં યાદ હો.
હો ને, હા ભાઈ મળીએ. વાલેકુમ અસલામ.
ઓકે ઓકે, ચલો.